એવી કોકેથી બેટી રાણી એના જનમણી બોલે, એમને મારગડો એ બતાવો રાજ હંસલા. આલા બે લડારે મારે સગુણા બેનના દાદા હો. ઈ તો ભરી રે સભાના રાજા રાજ બંગલા. આલા બે લડારે મારે સગુણા બેનના માડી ઓ. ઈ તો ભરી રે સભાના રાજા રાજ બંગલા. હું તમારા ગળાની ભૂલી રાજ હંસલા. કે વનની કોયલ રે તમારો સર્વ સેતા, તમારો સર્વ સેતા, મંડપમાં જાજરા સન્માન. વનની કોયલ રે તમારો સર્વ સેતા. પ્રતાપના માડી રે તમારા જાજા રે સન્માન, તમારા જાજેરા સન્માન, મંડપમાં આવો કરું સન્માન. વનની કોયલ રે તમારો સર્વો સેતા.
કે ચૂડલો તેરો છે તારા નામનો રે સાયબા. કે સુંદડી ઓઢી છે તારા નામની રે સાયબા. કે લય જાને લય જાને તારી સંગ મારા, લય જાને લય જાને તારી સંગ મારા, પછી તારો મલક તમારે જોશે. કે તારા મલકમાં આંબો ને આંબલી.
વેવણ તારે ને મારે સુના તો રે, ઓ ના તો રે, આવા મન ગમતા ગીત ક્યાંથી લાયો રે? કે વેવણ તારે ને મારે કેવો ના તો રે, ઓહો ના તો રે, કે મીઠા મીઠા મધુર લાયો રે. બેઠો છુડલાની માં કારે ઘુઘરીમાં ચોર, બેઠો છુડલાની માં કારે ઘુઘરીમાં ચોર, મારા મનના મંદિરિયાનો બોલો મોરલિયો મીઠું મીઠું મન મારું લાડી લાડી જાય છે. વીરા તારા રૂમાલિયાના છે રે અંતરિયા મેકે છે મારા. એ વીરા તારા હરિયાની આલે રે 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 જોશે રે મારા. કે વીરા તારા હરિયાની વસ્તી કે લે રે લે રે જોશે મારા.
કોયલડી જોબનિયાની ડાળેલો મે જો મેરે, એ કોયલડી જોબનિયાની ડાળેલો મે જો મેરે. કોયલ માંગે કાકા યમને કંદોરા ઘડાવી દે. કંદોરામાં ઝીણી ગમ્મર ગોગરી ટંકાવી દે. કોયલડી કોયલડી કેડને લટકારેલો મે જો મેરે. કોયલડી મીઠું મીઠું ગાય છે.
તમે વાલનો દરિયો યમે તરસ્યા વાલીડા, તમે વાલનો દરિયો યમે તરસ્યા વાલેડા, મારા વેલેડા તમે આવજો મારા વાલમ વાલેડા. ઓ મેળેથી કઈ આવજો મારી હાટુ વાલીડા, મેળેથી કઈ આવજો મારી હાટુ વાલીડા, મારા વેલેડા તમે આવજો મારા વાલમ વાલીડા. કે અમે જાડેરી જાણ છોડી આવ્યા વ્યવહાર મારી વાટમાં ફરે. એ તારા સુરત ગામમાં ધૂળના ઢેફા
આવડા મોટા.
હાઈવે રોડ છે વેવાણ.
એ તારા સુરત શહેરમાં ધૂળના ઢેફા.
સિમેન્ટ રોડ છે વેવાણ.
એ હવે એલી રે મોટકની માયા વ્યવહાર મારી કટમાં ફરે.
એ તારા પિંગલગઢમાં ધૂળના ઠેપા.
જોયું નથી.
એ હવે મેલો મોટા પની માયા.
શું કીધું વેવાણ?
તમારા પિંગલગઢમાં ધૂળના ઢેફા છે વેવાણ.
પણ વેવાણ તમે જોયું નથી ને હું ધૂળના ઢેફા, હું ધૂળના ઢેફા સોટીશ પડ્યા છો.
હવે મેલો મોટપની માયા વેવાણ મારા ભટમાં ફરી.
એ એકડે મીને દાસ તમે જાનવા લાવ્યા બસ મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
મીને દસ તમે ભલે લાવ્યા બસ મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
એ બગડે મીને વીસ તને શેની સડી રીસ મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
બગડે મીને વી મને નથી ચડી રીસ મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
સોગડે મીને સાલી વેવાણ ના ખિસ્સા ખાલી મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
મીને સાલી વેવાણના ખિસ્સા ખાલી મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
એ પાછડે મીને પચા આ તારા બેઠા બચ્ચા મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
પછડે મીને બચ્ચા ભલે બેઠા વેવણ બચ્ચા મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
સગડે મીને સાઠ વેવાણના પેટમાં ગાંઠ મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
વેવાણે વારી ગાંઠ મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
હાથડે મીને હીટે તું થઈ જા રાજકોટ ભીતર મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
મીને સીતેર તમે થઈ જાવ રાજકોટ ભીતર મારા વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
એ આઠડે મીને એસી વેવાણને નાખું વેસી મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
આઠડે મીને હેસી વેવાણની એસી તેસી મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
એ નવડે મીને નેવું નક્કી ને શું કેવું મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
નવડે મીને નેવું તારે મને ના કઈ કેવું મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
એ નવડે મીને નેવું મારે તને શું કેવું મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
એકડા માથે બગડો વેવાણ તેરા તગડો મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
એ એકડા માથે બગડો વેવાણે વાયરો વગડો મારી વેવાણ આ જાન માંડવે આવી છે.
એકડા માથે તગડો વાણે વારો વગડો મારી વેવાણ હરખેથી જાન આવવા દ્યો.
વેવાણ વેવાણ લાખના ને અમે ઘડીક નાચીને માં કે અમને ફટાણા આવડે નહીં.
વેવાણ હો વેવાણ લાખના ને તમને થયે ઘડીના મેવાણ કે હમને ફટાણા આવડે નહીં.
સગુણા બેના દાદા, સગુણા બેના દાદા, ઓરેડા આવો યા સસુંદરને હાનમાં સમજાવો, સમજાવો. એ આ ભૂતરીને હાનમાં સમજાવો, આ માંજરીને હાનમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલતી નહીં.
પ્રતાપરાયના દાદા ઓરે રાયા ઓયા, ઓરે રાયા ઓયા, કબૂતરીને શાનમાં સમજાવો.
હું કીધું?
આ ગધેડીને ભાષણમાં સમજાવો કે બિલકુલ ફટાણા બોલે નહીં.
કે બિલકુલ ફટાણા બોલતી નહીં, કે બિલકુલ ફટાણા બોલતી નહીં, કે બિલકુલ ફટાણા બોલતી
કે બિલકુલ ફોટાણા.
વરની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ કન્યાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણના દીકરા, વાયનું નથી ઉનાનું છે, લોસો કાઢ નાખશે બારો.
વેવાણ
બોલો ને વેવાણ.
રસ્તામાં આવ્યા કઈ તકલીફ તો નથી પડી ને વેવાણ?
ઓહો
તમારા જેવા વેવાણ હોય અમને શેની તકલીફ પડે વેવાણ? એ મજાના હાઈ લાવ્યા હુતા હુતા અસલ મજાના.
ઓહો, ટોલ નાકે દેવ પગલી ઉપર હતા,
તો વાંધો નહીં વેવાણ.
હે
ટોલ નાકે દેવ પગલી ઉપર હતા.
વેવાણ આ બેનબાની ઓળખાણ ન આપી,
ઓ આ બેન બા લાગે છે તમને?
જોયા નતા કે નહીં સગાઈમાં?
નો જો મારી દેરાણી છે.
એ ક્યાંથી જોયા હોય? દેરે ધબધબાવી હતી, રિહાઈન બેઠી હતી.
એ એવું કહેવાય.
નાના વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ દીકરાઓ, ફુગાવાળું ફોલકું ફાડી નાખશે. હાથ અવડો, ફુગો અવડો મોટો.
વેવાણ તમારી ઓળખાણ આપી, આ બેનની ઓળખાણ આપી, આ બોલે છે વચમાં, આ કોણ છે વેવાણ?
શું
એ રાજનો ચમચો,
જોતા તમને નથી લાગતું એ કોણ છે ઈ?
એવું કે
હા,
રાજનો ચમચો સૌ.
તને ના નથી પાડી કે અમે અહીંયા વેવાણું મોટા મોટા મોટારા વાતો કરતા હોય એમાં ના વચમાં કોઈને બોલવાનું નહીં. તને તો હાવ ના પાડી, કેમ વચમાં બોલે?
એ તમારી લપલપાટી કરે છે એટલે
એ ઈ ભલે લબલબાટી કરે, તને ના પાડી કે બોલતો નહીં તો કેમ બોલે છે એમ કહું.
એ તમારી લપલપાટી કરે, મારું શાંતિ જ બેહવાનું.
ચૂપ, નહીં બોલવાનું તારે વચમાં. કેમ બોલે? એ ભૂંડા લગાડ્યા તું એ તો હવે આયા ખોટું ન લગાડતા વેવાણ એનું કાંઈ.
એવું છે વેવાણ?
હા, અહીંયા લામ આમ ફેરકાવશું આ બાજુ.
આમ છો એ આ પતુના સાસુમાં છે.
હે હાવ હગા
હા એ હગા હોય બધાયને.
કાંઈ નક્કી ન હોય, મારે ઘણે ઉસીના લીધા હોય.
હા પતુના સાસુમાં એટલે પતુને બા થાય, એટલે તારે બા થાય.
મારે હેનો ફાયદો બા કહેવામાં?
બા કેવા પડે?
હું નહીં કહું બા.
કેમ નહીં કે?
મારે કેટલાક બા કરવા? એક તમે બા, એક તમે બા, એક આ બા, એક ઘરે બેઠા ઈ બા.
એ કેવા પડશે બા હો. હા કેમ નહીં કેલા?
આ સોથા બાને હું બા નહીં કહું. સાર સાર બા હોય કઈ
એ પતુના બા થાય એટલે તારે બા નો થાય?
નો થાય.
હાલ અને બા પાસે જય શ્રી કૃષ્ણ કરવાના, જય માતાજી. હાલ એ હાલ આમ કહું છું કા હાલ આ તારો પરિચય આપવો પડે.
ન્યા હું નહીં આવું, મારે નથી આવું ન્યા. આહા.
આપણે કોણ છે એક પહેચાન એક પરિચય નું કહું છું.
કેટલા પૈસા આપવાના હે?
હાલ આમ બા પાસે એટલે હાલ લઈ લે હાલ હાલ કહું છું આમ ગુડા.
ના ના અલા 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 અમને ગલગલિયા થાય.
હાલ બાને જય માતા. એ હાલ કહું છું એટલે હું વાંધો તને? ભલે થાય આમ બાપા હાલ હાલ આમ સાનો મનો વેતો થાય.
આહા.
હાલ બાને જય શ્રી કૃષ્ણ જય માતાજી કરો અહીંયા.
ઓય માં, તમે મારો કાંઈ ન થાય.
હં
આ ઝીણકાબાઈ મારે હું કરાવી દીધું.
અહીંયા જય શ્રી કૃષ્ણ કરે એમ કહું.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
મારા બોયલા હામું ન જોતા હો બા.
કાંઈ વાંધો નહીં ભાઈ.
હા બોલા હમ જોતા ને, કારણ કે મન બુદ્ધિ નો છે ને એટલે વ્યવહાર
આ કહી દ્યો, કહી દ્યો, મન
એવું
કા કહી દો.
હોય એવો કહી દ્યો. મન બુદ્ધિ નો કરી કરીને કામ કઢાવી લીધા બધાય.
એ તને કીધું એટલું જ કરવાનું છે, બરોબર? આ જય જય શ્રી કૃષ્ણ. આ બાપા એલા અમારે આ રાજના પ્રતાપરાય છે, તેમનો પ્રધાનસિંહ છે, આમના પણનો લંગોટિયો દોસ્તાર છે.
એવું છે,
હા એટલે અમારે પ્રધાનજી છે. કા બાને જય શ્રી કૃષ્ણ કરો, આમ પગમાં પડ.
જય જય શ્રી કૃષ્ણ બા.
એ એમ ન હોય ભૂંડા લગાડ્યા તું એ રાજમાં આવે.
આવું કરે વેવાણ.
મેં કીધું આ માતાજીની ડેરીએ પગે લાગી એમ લાગવાનું હોય. ખોરો પાથરીને માગી તો દીકરો દે, હું આખો હોઈને માગું છું.
ભલે વેવાણ ખોટું લગ આ બાજુ આવતા પતુને પોખ હોય એટલે વિધિ આગળ ચાલુ.
એ પછી પોકજો, હું પેલા મારો ભમેડો ફેરવી લઉં.
ક્યાં છે તારો ભમેડો?
આર્યો, આર્યો મારો ભમેડો હે.
એલા એ આ ભમેડો નથી, આ તો લંબો છે.
એ લબો નથી, આ લીંબો છે.
લીંબો તારો દીકરો નથી, મારો દીકરો છે.
મારો દીકરો. એ તમારો દીકરો નથી, મારો દીકરો છે.
તારો દીકરો નથી, મારો દીકરો છે. મારું કયું કરે?
એ તમારે કયું ન કરે, એ મારું કયું કરે.
કેમ ન કરે?
હું કહું મારા દીકરા લીંબા ઉભો રહી જાય એટલે ઉભો રહી જાય.
હં
મારા દીકરા લીંબા હું કહું એટલે એ હાલે. આમ કરી એટલે જો હેઠો વયો ગયો ને મારો દીકરો, આમ કરી એટલે લહરી જાય મારો દીકરો.
હં
હું એમ કહું બટા લીંબા ઉભો રહી જાય એટલે ઉભો રહી જાય. બટા લીંબા ધીમેકથી ના હાલે એટલે ધીમેકથી ના હાલે. બટા લીંબા થોડોક ફાસ હાલે, ફાસ હાલે.
હે
બટા લીંબા હેઠો ઉતરી જાય એટલે હેઠો ઉતરી જાય.
તારા બટા લીંબાને એક લાકડી મારું તો હેઠોય પડી જાય.
લાકડી મારી હેઠો પડે એમ મારો દીકરો.
હા લાય લાકડી, ખબર હમણાં.
લાકડી મારે પડી જાય એમ.
હા હેઠો પડી જાય.
તો લાકડી હાલે માર. હું કોણ પછી મારજે. માર દીકરા લીંબા હેઠો આય બટા, માર લાકડી. આ તોપ ગોળો ફોડ ને તો મારો દીકરો હલે નહીં. હેલો,
બહુ તારો દીકરો લીંબો સમજણો છે બહુ.
સમજણો મારો દીકરો, હું કહું એમ જ કરે.
હે
બટા લીંબા થોડોક નીચો આય. આવ્યો ને? બટા લીંબા થોડોક નીચો.
બસ હવે એને ક્યાં ગેઠો બેહાડ દે જા.
બટા લીંબા હેઠો બેસી જા, છી કર લે. અલે મારો દીકરો કયું કરે? હવે આ કાંટો લઈ લ્યો એટલે પ્રતાપરાયને જોખી લે.
એ જોખવાનું કોને કીધું?
તે એમ નો કીધું કે જોખવો હે.
મેં એમ કીધું કે હાલો વેવાણ આ બાજુ પતુરાઈને પોખી લ્યો એટલે વિધિ ચાલુ થાય, વિધિમાં મોડું ન થાય. પોખવાનું કીધું, કાંટાનું ક્યાં કીધું ને જોખવાનું કીધું ન્યા.
આ તો પોદરો લેતા હો, પોદરા પોખણા કરી નાખે.
તને બોલવાની ના પાડી, બોલતો નકર તને હમણાં જીકી એક ફેરવીને બે જાવ ઓલી બાજુ એક વાર બે જાગો. વેવાણ આવતા જો આવતા રહ્યો, પતુને પોખો એટલે વિધિ આગળ ચાલુ થાય. એ ઊભો થઈ જા, આ બાજુ આવતો રે.
હા, કા હું થયું? એ બાજુ આવતો રહો.
બસ પોખો વેવાણ.
હા, પોખી લ્યો બાપા. આલે આ દાંડી તારી, આનાથી કાંઈ નો થાય.
અંતરિયાવર રાજા મારે આંગણીએ એ પધાર્યા. એ આંગણીએ પધાર્યા, તય કીધી ઘોડી રે સવારી જો. આંગણીએ પધાર્યા, તય સીધી ઘોડી સવારી જો. અંતરિયા એ વર રાજા મારે આંગણીએ પધાર્યા.
મંડપ મધ્યે કન્યા પુત્રાઓ સાવધાન સાવધાન.